વિદ્યાર્થી મિત્રો, જોઈશું આપણે પ્રકરણ 7 અપૂર્ણાંક સંખ્યાઓ, જેમાં આપણે શરૂઆત કરીશું swadhyay 7.1 થી. વિદ્યાર્થી મિત્રો, તો જોઈએ swadhyay 7.1 શું કહે છે. દાખલા નંબર 1, છાયાંકિત કરેલ ભાગને અપૂર્ણાંક સ્વરૂપે લખો. અહીંયા આગળ વિદ્યાર્થી મિત્રો આપણને કેટલીક આકૃતિ આપી છે. આ આકૃતિમાં કેટલોક ભાગ છાયાંકિત કરેલો છે. આ જે દેખાય છે તમને શું દેખાય છે? છાયાંકિત કરેલો ભાગ. આને આપણે અપૂર્ણાંક સ્વરૂપે લખવાનો છે. કેવી રીતે લખવું એ હું તમને ખૂબ જ સરળ રીતે શીખવાડીશ. ઓકે લાલા, જોઈશું, ધ્યાન પૂરેપૂરું આપણે બોર્ડમાં આપીશું. પહેલી જોઈએ આકૃતિ, એમાં કુલ ભાગ ગણીએ તો આ એક ત્રિકોણ બને, આ બીજો, આ ત્રીજો અને આ ચાર. કુલ કેટલા ત્રિકોણ બને છે લાલા? ચાર ત્રિકોણ. તો નીચે કેટલા લખવાના? ચાર લખવાના. જેટલા ભાગ કુલ હોય એ નીચે લખવાના. હવે છાયાંકિત કેટલા કરેલા છે? બે. તો બે ક્યાં લખવાના? ઉપર. તો આને શું વંચાય? 2/4. જ્યારે વિદ્યાર્થી મિત્રો નીચે જે સંખ્યા આપી હોય એના કરતા અડધી ઉપર હોય તો એને અડધો પણ લખાય, 1/2. આ રીતે શું લખાય? 1/2, અથવા તો આને અડધો કહેવાય. શું કહેવાય? અડધો. કુલ ચાર ખાના છે, કુલ ચાર ભાગ છે, એમાંથી બે ભાગમાં છાયાંકિત કરેલું છે વિદ્યાર્થી મિત્રો. ઓકે, સમજી ગયા? 2/4 વંચાય અથવા તો 1/2. જ્યારે નીચેની સંખ્યા કરતા ઉપર અડધી આપી હોય તો એને અડધો વંચાય, એટલે કે અડધા ભાગમાં છાયાંકિત કરેલું છે. બીજા નંબરનું જોઈએ, કુલ કેટલા ચોરસ છે? 1 2 3 4 5 6 7 8 9. કેટલા ભાગ છે? 9 ભાગ. 9 ક્યાં લખવાના? નીચે વિદ્યાર્થી મિત્રો. હવે છાયાંકિત કેટલા કરેલા? એક સિવાય બધા છાયાંકિત કર્યા, એટલે કે 8 છાયાંકિત કર્યા છે. તો જવાબ આવ્યો 8 9 વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ જો ત્રીજા નંબરનું, ત્યાં આગળ આપણને દડા આપેલા છે. કુલ કેટલા દડા છે? 1 2 3 4 5 6 7 8. 8 દડા આપણને આપેલા છે. 8 દડામાંથી કેટલા છાયાંકિત કરેલા? 1 2 3 4. ઓકે, તો કુલ દડા છે 8 એ નીચે લખીશું, છાયાંકિત કરેલા દડા 4 ઉપર લખીશું. હવે આપણે હમણાં જોયું કે નીચે આપેલી સંખ્યા કરતા ઉપર અડધી હોય તો એને અડધો એટલે કે 1/2 લખી શકાય. આવું કેમ તમને સમજાવું? 4 અઠમાંશ આપેલા છે. ઓકે, 4 ને શું લખાય? 4 એકા 4. 8 ને શું લખાય? 4 દુ 8 લખાય. 4 4 આપણે ઉડાડી દઈએ તો વધે શું? 1/2. ઓકે વિદ્યાર્થી મિત્રો, એના માટે આપણે લખ્યું 1/2, એટલે કે આમાં અડધા ભાગના દડા છાયાંકિત કરેલા છે મારા વાલા વિદ્યાર્થી મિત્રો.
ચોથા નંબરનું, અહીંયા આગળ આપણને 1 2 3 4 કુલ 4 ભાગ આપેલા છે. એમાંથી છાંયાંકિત કેટલો કરેલો ભાગ? એક જ, એક ઉપર લખવાનો. જવાબ શું આવ્યો? 1/4. ત્યારબાદ પાંચમા નંબરની આકૃતિ, કુલ કેટલા ભાગો? 1 2 3 4 5 6 7. કુલ કેટલા ભાગો? 7. તો 7 ક્યાં લખવાના? નીચે. કુલ અને છાંયાંકિત કરેલા કેટલા? 1 2 3, તો 3 ઉપર. તો આપણો જવાબ શું આવ્યો વિદ્યાર્થી મિત્રો? 3/7. ત્યારબાદ છઠ્ઠા નંબરનું, અહીંયા આગળ આપણને ફૂલ આપેલા છે. શું આપેલું છે લાલા? ફૂલ. તો કેટલા આપ્યા છે? 1 2 3 4 5 6 7 8 9 10 11 12. કેટલા છે? 12. તો 12 ક્યાં લખવાના? નીચે. ઓકે. ત્યારબાદ છાંયાંકિત કેટલા કરેલા? 3. ઉપર કેટલા લખીશું? 3. તો 3 બારાંશ આવ્યું. આને આપણે હજી નાના સ્વરૂપમાં ફેરવવું હોય 3 બારાંશની, તો જો આપણે 3 નો ઘડિયો બોલીએ તો 3 એકા 3 ઉપર લખાય, 3 આપેલા એટલે 12, તો શું લખાય? 3 ચોક 12. 3 3 ઉડી જાય તો વધ્યું શું? 1/4. તો આપણે આની જગ્યાએ વિદ્યાર્થી મિત્રો 1/4 પણ લખી શકીએ. તો આ રીતે આપણે છઠ્ઠી આકૃતિ જોઈ વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો જોઈશું આપણે આગળ સાતમા નંબરનું, જેમાં વિદ્યાર્થી મિત્રો આપણને પેન્સિલો દોરીને આપેલી છે. શું દોર્યું છે? પેન્સિલો દોરીને આપેલી છે. એના કેટલી પેન્સિલ છે? 1 2 3 4 5 6 7 8 9 10. 10 કુલ પેન્સિલ છે. તો આપણે નીચે કેટલા લખીશું? 10 લખીશું. હવે કેટલી પેન્સિલો આચ્છાદિત કરેલી છે? તો એટલે કે છાંયાંકિત કરેલી કેટલી છે? તો 10 10 આકૃતિ આગળ આચ્છાદિત કરેલી છે. તો ઉપર પણ કેટલા લખીશું? 10. ઓકે, તો આનો જવાબ શું આવશે? 1 આવશે. કે કેમ કે નીચે પણ 10 અને ઉપર પણ 10. 10 ભાગ્યા 10 તો કેટલા થાય વિદ્યાર્થી મિત્રો? 1 થાય. એટલે કે આખો એક ભાગ છાંયાંકિત કરેલો છે, આખે આખો ભાગ છાંયાંકિત કરેલો છે એવો મતલબ થાય લાલા. ખબર પડી ગઈ? ઓકે, આગળ ત્યારબાદ જોઈએ આ આકૃતિ. ઓકે, જે આઠમા નંબરની છે વિદ્યાર્થી મિત્રો. આપણને આગળ કાટકોણ ત્રિકોણ જેવું આપેલું છે. એમાં જોઈએ પહેલા કુલ કેટલા ખાના? 1 2 3 4 5 6 7 8 9, કુલ 9 ખાના, એટલે કે 9 ભાગ. તો નીચે કેટલા લખવાના? 9 લખવાના વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ કેટલા છે? 1 2 3 4, ઉપર કેટલા લખીશું? 4 લખીશું. જવાબ શું આવે વિદ્યાર્થી મિત્રો? 4 નવમાંશ. શું જવાબ આવ્યો? 4 નવમાંશ. ત્યારબાદ જોઈએ આપણે આગળ નવમા નંબરની આકૃતિ, ત્યાં આગળ આપણને ફૂલના જે પાંખડીઓ હોય એવી આકૃતિ આપેલી છે વિદ્યાર્થી મિત્રો. તો પહેલા કુલ ગણીએ કેટલા છે? 1 2 3 4 5 6 7 8, કુલ 8 ભાગ છે. એમાંથી કેટલા ભાગ છાંયાંકિત કરેલા? 4. 1 2 3 4. તો ઉપર કેટલા લખવાના? 4. મેં હમણાં જ કીધું વિદ્યાર્થી મિત્રો, જો નીચે જે સંખ્યા આપી હોય એના અડધા ઉપર હોય તો આપણે શું લખવાનું જવાબમાં? 1/2. શું લખવાનું વિદ્યાર્થી મિત્રો? 1/2. ત્યારબાદ જોઈએ છેલ્લા નંબરની આકૃતિ. ઓકે, આમાં કુલ 2 ભાગ આપેલા છે. કોઈ પતંગિયા જેવું છે વિદ્યાર્થી મિત્રો, એના બે ભાગ છે. બે ભાગમાંથી એક ભાગમાં છાંયાંકિત કરેલું તો 2 નીચે લખવાના અને ઉપર 1, એટલે કે અડધો ભાગ છાંયાંકિત કરેલો છે. આનો મતલબ એવું થાય. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આગળ આપણે દાખલા નંબર 1 પૂર્ણ કર્યો. આગળ જોતા પહેલા વિદ્યાર્થી મિત્રો, હું તમને એક ખુશખબરી સંભળાવી દઉં કે જેમ તમે અત્યારે યુટ્યુબ પર ભણી રહ્યા છો મારી સાથે, એમ મેં એક એપ્લિકેશન બનાવી છે જેમાં તમારા ધોરણના ગણિતના દરેકે દરેક પ્રકરણનો મેં એક સંપૂર્ણ કોર્સ તૈયાર કર્યો છે વિદ્યાર્થી મિત્રો, જેમાં તમને ઉદાહરણ, સ્વાધ્યાય અને વધારાના એક્સ્ટ્રા દાખલા પણ હું એમાં તમને શીખવાડું છું. ત્યારબાદ દરેક પ્રકરણ પૂર્ણ થાય પછી હું એમાં એક ઓનલાઈન ટેસ્ટ આપેલો છે જે તમે આપી શકો છો. એમાં તમને કેટલા ગુણ મેળવ્યા એનું રેન્કિંગ પણ જોવા મળશે. વિદ્યાર્થી મિત્રો, મારી એપ્લિકેશનનું નામ છે Jay Tuition Classes એપ્લિકેશન. તમે પ્લે સ્ટોર ઉપર જઈ અને Jay Tuition Classes સર્ચ કરશો તો તમને આ રીતે જોવા મળશે, અથવા તો એની લિંક નીચે મેં તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, એના પર જઈ તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો. કોર્સ કેવી રીતે ખરીદવો, એમાં ઓનલાઈન ટેસ્ટ કેવી રીતે આપવો, એ દરેકની માહિતી અંદર તમે એપ્લિકેશન ડાઉનલોડ કરશો એટલે અંદર તમને બેઝિક માહિતી, નામ, નંબર માંગશે, એ નાખશો પછી તમને અંદર એપ્લિકેશન ખુલી જશે અને તમારા ધોરણનો કોર્સ તમને જોવા મળશે. વિદ્યાર્થી મિત્રો, જલ્દીથી પહેલા તમે આ કોર્સ ખરીદી લો. કોર્સ ખરીદવાનો ફાયદો શું વિદ્યાર્થી મિત્રો? આજે તમે યુટ્યુબ પર ભણી રહ્યા છો એમાં વચ્ચે વચ્ચે તમને એડવર્ટાઇઝ જોવા મળતી હશે અને નીચે કેટલી વખત આપણને શું થાય છે કે વિડીયો સજેસ્ટ કરે છે, આપણે ગેમિંગના વિડીયો અથવા તો કોઈ એવો કોમેડી વિડીયો હોય એ આપણે જોવા લાગીએ છીએ અને આપણે ડિસ્ટર્બ થઈએ છીએ. વિદ્યાર્થી મિત્રો, તો આ કોર્સની આજે જ મુલાકાત લો, ખરેખર તમને ખૂબ જ મજા આવશે અને તમે ગણિતમાં સારા એવા ગુણ મેળવી શકશો વિદ્યાર્થી મિત્રો.